સાવલી પોલીસે પોકેટ કોપ એપ સર્ચની મદદથી ચોરીની રિક્ષા ઝડપી પાડી છે અને વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે. સાવલી કેજેઆઈટી ત્રણ રસ્તા પાસે જ્યારે પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, વાહન ચેકિંગમાં હતી, આ દરમિયાન વાહન ચેકિંગ કરતા હાલોલ તરફથી આવતી એક રિક્ષા, જેને રોકીને તપાસ કરવામાં આવી. જ્યારે રિક્ષા ડ્રાઈવરને સવાલો કરવામાં આવ્યા તો તેની પાસે યોગ્ય જવાબ ન હતો અને એટલે પોલીસ દ્વારા જે પોકેટ કોપ એપ છે પોલીસ પાસેની, તેમાં સર્ચ કરવામાં આવ્યું અને તેમાં સર્ચ કરતાની સાથે જ આ રિક્ષા ચોરી થઈ ગઈ હોવાની માહિતી મળી, એટલે ચોરીની રિક્ષા શોધી કાઢવામાં સાવલી પોલીસને સફળતા મળી છે.